Welcome back to our vlog. આજ તો આફ્ટરનૂન વ્લોગ છે રાજેશ આજનો.
હમ રવિવાર છે.
હમ
આપણે અમારે એક ફ્રેન્ડ છે, ડરબી રહે છે, નિકુંજ કોઠારી, એમની ઘરે ડિનર માટે જવાનું છે. તો પેલા વિજયભાઈની ઘરે જાય, આશાબેન ને વિજયભાઈ ને વાચા ત્રણેયને પિક કરીને આપણે બધા જાય ડરબી.
પેલા તો થોડું ફાલ્કનમાં જઈશું, થોડું લેવાનું છે.
ડરબી હમ થોડુંક શાક લઈ લઈએ. અહીં અન્ના મળતું હોય તો અહીંથી લઈ લે.
હમ ત્યાં અહીં નહીં મળે, ઓલું સરગવાન સિંગ ને એવું લેવું છે. શાક નથી લેવાનું રાજેશ, ડાયટિંગ ચાલુ કરવાનું છે એટલે ગ્રીન જ્યુસ માટેની વસ્તુ લેવાની છે, ધાણા મેથી ને એવું કહીએ અમે, એટલે અન્નાને ત્યાં નહીં મળે.
હમ હમ
એટલે ફાલ્કન બતાવશું થોડું અને ડરબી બતાવશું. કેમ રાજેશ આજે?
હમ ડરબી જ જોઈએ.
હમ આપણે ગયા ત્યારે નાઇટ થઈ ગઈ હતી, આજે નાઇટ જ થઈ જશે.
ડરબી આપણે હોર્સ રેસ માટે બહુ ફેમસ છે, ખબર?
ના, એ ખબર નથી.
આપણે
હા, એ કહેતી હતી ખરી રૂપા એક વખત. હા
ઇન્ડિયા, આમે ઇન્ડિયામાં મૂવીઝમાં ને એમાં આપણે બધું આપણે સાંભળતા એમ ડરબી.
હમ હમ કઈ નહીં, આજ જોઈ લેજો.
ત્યાં તો આપણે રેસ કોર્સ હોય ને ત્યાં જાય તો ખબર પડે, બાકી તો અત્યારે સિટીમાં તો.
ના ના, ડરબી ડરબી જોઈ લેજો એમ, ડરબી નામ સાંભળતા ને એમ.
હા, ડરબી છે.
કઈ નહીં, આજે ઓલ ઓવર વેધર ઓકે છે, વાંધો નથી.
ઠીક છે, બહુ ઠંડી નથી.
હા, નથી વાંધો નથી એટલે ઓકે છે, ક્લાઉડી.
હમ
લકીલી આપણે અર્લી છે. આ બે બાજુ જો આજે ફૂટબોલનું કંઈ કઈ છે.
હા, એટલે મેચ ચાલ, ફૂટબોલ હોય કે, હા, ફૂટબોલ જ હશે કા રગ્બી હોય.
હા, જો આપણે
બે બાજુ આ રોડ ઉપર કાર પાર્ક હોય ને બે બાજુ, એટલે સમજી લો કે ફૂટબોલ કે રગ્બીની મેચ હશે.
જો આ છૂટા હોય ને આપણે એ ટાઈમે જો નીકળ્યા હોય તો કલાક દોઢ કલાકનું પેક થઈ જઈએ આપણે. એટલે કે હમ
હમ અડધો પોણો કલાક તો પાકું જ. અત્યારે મેચ ચાલુ હશે એટલે વાંધો નથી.
હમ એટલે આપણે નીકળી જઈશું.
ત્યાં આપણે બધા બેઠા છે લોકો.
આપણે અત્યારે બ્લેક છે એટલે બહુ દેખાતું નથી, પણ એમ લાગે છે બધું હા પેકઅપ હોય એવું.
હમ રગ્બીની મેચ છે જો, હવે દેખાય.
રગ્બીની છે ને, ના દેખાય, બહુ દૂર પડી જાય. દિવાળીની ઓફરો બધી આવી ગઈ છે. ચના તો ખાલી two four three fifty. My God, traffic traffic. બાજુ છે નાઇન નાઇન્ટી નાઇન.
મમરા ફાઈવ ફોર્ટી નાઇનના આઠસો ગ્રામ. કોન પૌવા પૌવા મીડિયમ એકસો વન ફોર્ટી નાઇન નાઇન સાતસો ગ્રામ. ચલો, હવે વિજયભાઈનું ફેમિલી અહીંથી જોઈન થશે. મારે ફાલ્કનનું શોપિંગ થઈ ગયું છે અને બધું વાંચા આવશે તો એક સીટ ઊંચી કરી દઈએ, કેમ આપણે?
હમ.
કહાન આપણે કોના ઘરે આવે ખબર તને?
હિયાના ઘરે.
ઓ હિયન, તો હિયન કે તને જે આવડતું હોય કહાનને શીખવાડજે, ઓકે? તને શું આવડે? આ આવડે તને? આ
અમે થોડાક સ્ટેપ શીખ્યા હતા.
શીખ કેતો કરતો
સ્કૂલમાં મેં શીખ્યું હતું.
કેતો હા.
પણ યાદ નથી મને.
એવું એકાદું ઇન્સ્ટ્રુમેન્ટ શીખી લેવાનું. હું કહાનને કહું છું, પણ કહાન રેડી થાય તો આપણે દર સેટરડે એક શીખ્યો માં દીકરો. હા હા ના, સરસ કર્યું તે. મને અવાજ આવ્યો એટલે તું આવી. એમ આ કોણ છે એમાં? આ શું છે? રમી લીધું તમે લોકો? એક બાકી છે?
રમી લીધું.
એટલે આ કેવી રીતના ચેન્જ કેવી રીતના થાય? આ આ જે વચ્ચેનું હોય એ કેવી રીતના થાય?
લાઈક આને જે કલર ચૂઝ કરે ને એમાં આમ દોરવાનું, પછી આ બધા અહીંયા લગાવવાના આ રીતે.
એટલે જેટલો પહેલા આવે એટલે તમારે મૂવ કરવાના સ્ટેપ.
હા, અને લૂડો જેવું જ, પણ અગર તમે
હમ. આજે શું કહીશ તારું મેન્યુ?
પૈસા વાપરવા કે આપણો
શું બનાવવાનું છે?
વડાપાવ.
ઓ ભાઈ, એન્જોય કર્યો મસ્ત.
હા, વડાપાવ છે અને સેવ ઉસળ છે અને અખરોટનો હલવો છે.
તમે જો બેઠા છે આજે, તમે અહીંયા બેઠા હો તો જો માણસ આમાં ના ચાલે.
અખરોટનો હલવો. હા હા
વેટ તો ઓછું થવા જ નથી.
કેટરિંગ
ના, પણ મેં બહુ સ્વીટ નહીં બનાવ્યું. હું નિકુંજ કીધું ને રાજુભાઈ એ નથી ખાધા.
જરૂર જ ના હોય.
ના
જો તો આ શું છે?
એ શું કે
આ
એ વડાપાવ બનાવવાનું છે વડ.
વડાપાવમાં
વડાપાવ, આ સેવ.
આ સેવ ઉસળ,
અચ્છા,
આમાં અખરોટનો હલવો છે.
તેલ તેલમાં
એની વઘાર કરીને મૂક્યો હતો.
અરે મને ખબર છે સેવ ઉસળમાં જોઈએ એમાં.
ના ના, પણ સેવ ઉસળ હું એટલે જ પેલા આમાં અહીંયા મળે છે, ખબર હોય તો ત્યાં. પણ સેવ ઉસળ ત્યાં જઈએ ને ત્યારે એમ થાય કે નહીં, એ આમાં એ એ ના હોય ને તો બી તરી નહીં તરી
ઓકે,
પેલા
કઈ ને
તરી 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 કે
એક જ મિનિટ, આ બાજુ જો બધા, હું ખાલી ફોટો પાડ લો. ચાલુ મત. હમ.
તો હું બગાડું. હા,
ના ના, તમને બગાડતા હવે.
હે,
બનાવવાનું છે.
અમને ભૂલી ના જતા.
લઈ લીધો તમને? હા.
વડાપાવ
છે ને મિક્સ કરી દેવાની.
નાખી દો.
ડ્રાય ચટણી જે બને એની સાથે આનું જે મમરી નીકળે ને મિક્સ કરવાનું, એવું કહો છો ને?
હા, મમરીને ક્રશ કરવામાં એમાં નાખવાની અને પછી એ ચટણી બનાવવાની.
હમ પછી એની ડ્રાય ચટણી બનાવવાની.
આખો એ પછી ડિફરન્ટ ટેસ્ટ આવે.
તો લાવ કરી દે, પછી પીસાઈ જશે ને મિક્સ.
હા હા, એ તો પીસાઈ જશે, તારે હવે માથાકૂટ ના કરવાની
હા હા
ના કરી લઈને એમાં શું, એવી ખાઈ હવે.
તો. પછી આ વધે ને એની બુંદી પાડી દઈશ, આવી મમરી પાડી દઈશ.
ત્રણ હજાર
હા
હા.
હું તો આખો ડબ્બો ભરીને
બોનસ આપ્યા.
હા, ડ્રાય હોય એટલે કઈ ખરાબ તો ના આવવાની હોય.
બનાવીને મૂકી જ રાખું.
હા.
આપડે ખબર છે ઇજિપ્ત ગયા હતા ત્યાં મેં લીધો તો આખો એ ચટણી.
ઓ હા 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 હા.
હા, પણ એમાં ગાર્લિક ને એ હતું, પીનટ્સ અને
પંદરસો ભાવ ચાલે છે.
હમ.
હમ
ગાર્લિક.
મેં એવા શેરમાં નાખ્યા છે, જોવાની
અને પછી આની આ મમરીની જે બધી
હા, પણ જો આ ભજીયા કરતા હોય, વડા બનાવતા હોય ને, તો આની આ હોય જ મમરી.
મમરી હોય અથવા તો થોડો લોટ વૈધો હોય એનું તમે કરી લો.
તો પછી મમરી એડ કરવાની. હા, આ વધી હોય ને પછી એની હમણાં પાડી
હા.
બે હજાર
દેવાની અને
હમ
છ માં કોલેજ મેં
આ
પછી એડ
પતાવી,
લેવું છે આશાબેન?
કરી દેવાની.
પછી અહીંયા આવવાનું હતું ને એટલે
કાઢવા માટે એ લેજો ને. હા, એટલે ઈઝી પડે.
છ મહિના મેં ટ્રેડિંગ જ કરી છે.
ઇન્ડિયા ઇન્ડિયા વધ્યો છે, my God.
બંધ ગયો.
આમ તો મૂકી દો એટલે નહીં વાંધો આવે.
થાળી ઢાંકી દીધી તો થઈ જશે.
હા, તો થઈ જશે. એમાં
સોલ્ટ અને ખાલી હિંગ.
હિંગ અને આમચૂર પાવડર એ તમે એક્સ્ટ્રા નાખ્યો છે.
ના, એ તો તમારે નાખવું હોય તો હા, એ તો પણ આ તમે નાખો ને પછી તમને
પોતાનું એસઆઈપી કોઈ બેંક છે એચડીએફસી, એનો શેર હોય તો આપણે ઇન્ડિયામાં એની પોતાની એસઆઈપી બી હોય.
સ્મેલ એટલી ફાઇન આવે, બહુ જ
હા હા
એવી રીતે આમાં બી હશે કે આ કોઈ બી કંપની છે, ધારો કે ફેસબુક છે, તો એનું એસઆઈપી તમારે મંથલી મંથલી તમારે
મસ્ત લાગે છે.
બરાબર.
નાખવું છે કે ક્વાર્ટરલી કરવું છે, એ હશે જ.
હમ બસ એ તો હોય.
બસ,
કેમ કે એ લોકોને બી આમાં બેનિફિટ તો બધામાં એસઆઈપી કરવા વાળા કેવું કે ભાઈ શેર બજારમાં પડવા વાળા
પછી લઈ લે. જો સ્મેલ કરો. કેમ?
હા, સ્મેલ બહુ ફાઇન આવે છે હો.
વસ્તુ અલગ, શેર બજાર અલગ છે અને એસઆઈપી વાળો અલગ, એ ઇન્વેસ્ટમેન્ટ છે એમ.
હા
ફોરેક્સ છે ને આપણા કામ
બહુ જ મસ્ત લાગે.
હા, ના ના.
ફોરેક્સમાં ખ્યાલ છે ખબર, બહુ એક્ટિવ રહે
આમ મિક્સ કરીને કરું, એડ કરી લઉં છું.
આશાબેન એવું કે છે, હા, એમાં નાખીને ફેરવી દે હે ને.
હા, અને પછી પાછું ગ્રાઇન્ડ કરી દે એકવાર, એટલે બધું જ મિક્સ થઈ
અમદાવાદમાં જ છે. કઈ જગ્યાએ?
એ નહીં, ઘરે પોતપોતા પોતાની રીતે છે એમ.
જશે અંદર.
એની એ મને ટીપો આપે આ સીડીએસએલ એણે છે ને મારી પાસે
આ નવી રેસીપી હેતલને તું આપી દેજે.
આ યાર એકસો ને ત્રીસ રૂપિયા ભાવ હતો, અત્યારે પાંચસો રૂપિયા
હા,
ગાર્લિક ના
હા
ભાવ છે.
ખાતા હોય ને તમે ગાર્લિક વગરને, હા, તો કોકોનટ છે,
એટલે મેં એને પૂછ્યું, આ પાવડર એક નહોતી ખબર મને.
સીડીએસએલ મારી પાસે હજાર પડ્યા હતા, પણ મેં ચારસો
પીનટ્સ બી નખાય અને મોસ્ટ ઓફ આની ચાલે. કશું જ ના હોય ને તો લાલ મરચું અને
હા હા હા. અને આ
તો એના કરતા એ પંદરસો રૂપિયા ભાવ
હા, આ બેની પણ ફાઇન લાગે.
આમ જોઈએ તો પેલો ચણાનો લોટ આપણે કેમ શેકાય છે એમ તળાઈ ગયો ને, આમ જોઈએ તો.
હા, માંડવી શેકાઈને. હા,
હા.
અત્યારે મારે કેટલું છે કરંટ? પાંચ તેતાલીસ છે, આ રૂપાનો અકાઉન્ટ છે.
હમ હમ.
મારે ઇન્ડિયા જવાનું લીગલાઇઝ
થઈ ગયો. હમ.
હા, મારે હવે એવું જ કરવું છે.
આ છોકરાઓ તમે બહુ રેમા. ચલો જમવા. મજા આવી?
હા.
કાન આજે મોબાઈલ લેવા નથી આવ્યો, તું આજે મોબાઈલ નથી લેવા આવ્યો, બહુ મજા આવી અમને. તમને રમવાની મજા આવી છે અને અમને તમને રમતા જોઈને મજા આવી એમ. હે કહાન?
હમ.
યાન આવી જાઓ બે, ચલો.
નાઈસ.
હા, છોકરાની
ગોઠવ્યું.
ગોઠવ્યું. હા.
ગોઠવ્યું ગોઠવ્યું.
હા.
તમે આ બાજુ આવી જાઓ.
બીજી
વાંધો નહીં.
હસબન્ડ
કપલમાં બેસીએ તો ઠીક, કપલમાં બેસવાનો કંઈક ફાયદો તો હોવો જોઈએ ને. આજે હસબન્ડ વાઈફ ને બનાવીને આપશે ઊંધું એમ.
ઓ, એવું છે.
હા.
તો ભાવશે પણ તમને લોકોને?
બધું ભાવશે.
બધું બનાવે તો અમે જ છે.
હા, આ તો તમારે ખાલી સર્વ કરવાનું છે.
લેવાનું છે.
જહ લેતા શું કઈ કે, પણ જહ લેતા નહીં આવડે આશાબેન. હા, બીજે વિજયભાઈ ક્યાં જહ નથી લેવો મારે.
અઘરું છે એમ.
અરે ગાંડી ખવડાવી દઉં એટલે લાવો.
ગાડી એમાં કઈ.
ઘરે તો દસ વાર આવતું હોય. અરે ગાંડી બોલ ને.
પણ વિજયભાઈ નો ડાયલોગ મને બહુ ગમે.
બસ કેવું બહુ સરસ લાગે ને, કોઈ ખોટું ન લાગે તમને નથી.
અને સામે વાળાને ગાંડી કહી દો પાછા.
આપણે કહેવાનું કહીએ દઈએ.
હા, લે.
આ સેવ ઉસળ છે બરોડાની આઈટમ. હવે રૂપાબેનને અમારા હાથ ખાવી ગયો છે એટલે અમારે
હા હા સરસ.
તમને લાવો મળ્યા કરે છે.
હા, અમને લાવો વધારે મળે.
આજે અમે લઈએ છીએ અમે.
સુરત જઈએ ને.
તમને મજા આવે છે ને?
મને તો બહુ મજા આવે. આને હું એમ કહું, જેમ તારે વાસણ ઓછા બગડે ને એવી રીતે રસોઈ કરવાની.
ઓ, રૂપા તારું સો લકી, રૂપા તારું કેટલું ધ્યાન રાખે છે કે કે વાસણ તું ધોવડાવતી હશો કદાચ એની જોડે.
હા, વાસણ એમને ધોવા પડે છે.
એ તો પાકું જ રૂપા, હવે તું ના પાડ કે હા પાડ, વાસણ નહીં
ત્યાં સુધી બધે ટિફિન ભરાઈ ગયું, ખાલી ડીશ બાકી હોય એ ઘસતા.
ના ના, થોડું તો કરવું પડે.
અરે કર્યું ન હોય એટલે પછી ઈ વધારે પડે ને.
એક ડીશ ભારે પડી જાય ક્યાં.
વાસણ ધોવાનું તો અહીંયા ચાલુ થઈ ગયું છે.
હે?
સામેથી તો હું જો એનો મૂડ નહીં તરત જ
આ- આ-
એટલે હું મારો મૂડ ઓફ જ રાખું.
ચાલો, એમને મને thank you કહી દે.
તમે ધોવાશો
મેં તો
નહીં, નહીં, શરૂઆત મેં કરી.
અરે મેં તો કાલે ઇન્ડિયામાં દેરાણીને હું કીધું, મેં કીધું વિજય નહોતા કરતા, મેં કીધું મેં તો કોઈ દિવસ કઈ શીખ્યા જ નહોતા, પણ આ શું કહેવાય, અમારા સુરત વાળા ગ્રુપમાં આવીને મેં કીધું બધું કરતા થઈ ગયું. કીધું રાજુભાઈ તો મેં કીધું ઢોસા ઉતારીને આપ્યો અમને.
હમ. કેટલા કેટલા ખુશ થાય રાજેશને છે ને, રાજેશને પણ એના વખાણા બોલવાની એટલી ટેવ પડી ગઈ છે આશાબેન.
એમને તમે કેટલા ટ્રેન્ડ કરી દીધા, એને ઢોસો ઉતારતા તમે વિચાર કરો.
તમારું છે.
ના, હજી મને નથી આવડ્યું પણ એને આવડી ગયું. પણ એ કેટલા ખુશ થાય કે તમે મારી શું કે મારી વાત કરો એમ, એટલે એને વખાણ એને કરાવડાવ્યા એમ.
કરે છે તો એપ્રિશિએટ તો કરવું પડે ને.
અહીંયા આમ હા લાવ.
અસ્મિતાબેન.
ના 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 ના, આવી ગયા, આવી ગયા.
રાજુભાઈ આપવું વધારે ભાવે.
એમાં હું થયું, પેલા થોડોક લીધો, અમે બે આમાંથી જ ખાશું એમ. પછી મને પૂછે છે બસ હું લઈ લઈશ કે હજી ખાવું છે તમારે?
હજી લેજો.
મને મને છે ને જોક છે કે આપણે ગામડે મેરેજ હોય ને તો એક દાદા જાય તો આવો હલવો હોય તો દાદા કહે કે થોડોક જ નાખજો, થોડો લીંબુ જેવું આપો, લીંબુ જેટલો જ થોડોક જ નાખજો, કે થો- થોડોક લઈ થોડો આમ લઈ ખાવાનું ચાલુ કરે. ખાય ને તારે કે આ તો હલવો બહુ મસ્ત છે. તો ઓલા જે પીરસે ને ત્યાં ભાઈ જાય, હે ભાઈ, કે તમારા ગામમાં આવડા આવડા લીંબુ છે? કે અમારા ગામમાં તો આવડા આવડા.
ખાવું હોય તો બી વધારે માંગી લો ને બી, લીંબુ જ વધે સરકાર. આની રેસીપી આપણું પાતું બહુ ઈઝી રેસીપી છે ને એટલે.
અખરોટ છે, ઘી, કન્ડેન્સ મિલ્ક છે અને મિલ્ક થોડું બે સ્પૂન.
હા. ઓકે.
ઇલાયચી.
અને માઇક્રોવેવમાં બનાવવાનું છે.
દસ પંદર મિનિટમાં બની જશે.
એટલે
ચાલો, ફોન પકડવા ફાવે ને.
ના, મારે બે હાથ નહીં જોઈતા રાજેશ, એક જ હાથ જોઈએ છે. તમારે મળશે, હજી ડબલ સ્ટોકમાં પડ્યો છે હજી અંદર.
હલવો મળશે. આ છે ને પેલું થાબડી જેવું લાગે છે.
એ એટલે મને આવ્યો બહુ મસ્ત છે. હું જે હું જે કહેતી હતી ને પેંડાને જે ટેસ્ટ મને જોઈતો હતો ને એ ટેસ્ટ થયો.
તો આને જરાક આનું પેલું દૂધ નાખીને જરાક ઢીલું રાખીને પેંડા
હા, થઈ જાય.
આમાં દૂધ નખાય વધારે પડે વધારે.
આપણે છે ને વિજયભાઈની પચીસમી એનિવર્સરી નેક્સ્ટ યર છે.
હા, ત્યાં સુધી
તો આપણે શું શું પ્રિપરેશન કરવી?
આપણે એ ટુ ઝેડ બધી જ વિધિ કરશું.
અત્યારથી preparation કરશો તો તો
બરાબર. લલિત મહારાજને બુક કરી દઈશું.
તો તુલસી લગ્ન થશે પછી એક જો એક વર્ષ આપણે એ કર્યા, આપણે આપણે કર્યા.
દર વર્ષે એક મેરેજ તો થવા જ જોઈએ.
આપણે વાત કરતા હતા ને કે દર વર્ષે એક ભાણાના કર્યા.
હા, એટલે હવે આપણે એનિવર્સરીમાં બધું જ કરશું, વાના રસમ, પીઠી, મહેંદી, સંગીત, ફેરા ફરવાના, વિદાય.
જે તમે તમારા મેરેજમાં જે નહોતું થયું ને એ બધું થશે હવે અમે. હા.
હળદર હળદી લગાવવામાં એક સ્પેસ વધી ગઈ.
એ પેલા મારા વાળ નખાવા પડશે.
એને- એને- એની પહેલા હું કરશું?
વાળમાંય વધી ગઈ.
ટાલમાં.
ના ના એને પેલા હું, વિજયભાઈ, હિમાંશુ ને ગિરીશ અમે છે ને તર્કી જઈ આવશું અને હેર ટ્રાન્સપ્લાન્ટ કરાવી આવશું.
ના, ના. પણ તો તમારે અત્યારથી કરવું પડશે રાજેશ.
એ Rajubhai નહીં, પણ હું, ગિરીશભાઈ અને હિમાંશુ ત્રણેય
It's take time.
ના, પણ તમારે કોઈ કોઈ કંપની તો જોઈએ.
હા, એટલે તમે કંપનીમાં.
તમે બધાય ફરતા રહેશો, રાજેશ તો એક ના એક જ હશે અમે.
એટલે આપણે આ પ્લાન છે.
કઈ નહીં.
આવતા વર્ષે.
ત્યાં કંઈક નવો રિવા- રિવાજ આવશે તો પાછું કંઈક નવું લાગે.
એ કરશું.
નવું જે છે એ આપણે કરવાનું છે અમે લેટેસ્ટ.
કાલે અમે બે વાતો કરતા હતા ને, બેઠા હતા, મેં કીધું આળા અમે છે ને અમદાવાદ વાળા થોડું બહુ લિમિટેડ લાઈફ જીવીએ, ખબર પેલા કે અમુક અમુક વસ્તુઓમાં એડજસ્ટ થતા બહુ ટાઈમ લાગે.
હા.
ત્યારે સુરત વાળા આળું હોય ના હોય પણ બિંદાસ લાઈફ જીવે. એમાં આપણે કાલ બે
આમ ભલે અમે ગિરીશભાઈ ની હોય એટલે ચીડવા મેડમ કે અમદાવાદ કે સુરત, પણ એ તો પહેલેથી સુરતની કમ્પેરમાં તો અમદાવાદ ક્યારેય ના આવે.
હમ.
ના, પણ એમાં જો બે પ્રોઝ એન્ડ કોન્સ હોય.
એક્ઝેક્ટ યાર.
બરાબર, એટલે હાલે મંદી આવી હોય ને તો અમદાવાદ વાળા બે બે વર્ષ સુધી હલે નહીં.
હલે નહીં.
અને હવે સુરત વાળા હવે સુરત વાળા ગામડે વહી જઈએ.
ચાલુ થઈ જાય.
ઇવન સુરત વાળા જો ભાડે લેતા હોય પણ મહોત્સવ પૂરા કરતા હોય, જ્યારે અમદાવાદ વાળા શું કરે, કરકસર કરીને બીજાને ભાડે રાખે. મોટે ભાગે બધાની પાસે ઘરના ઘર ને એવું.
ના ના, એટલે અમારા રેખાબેન કે એવું જ કે કે ભાઈ અમે છે ને મંદી આવી હોય ને પાંચ વર્ષ અમારે હકાવીએ કે અમે.
અમારો કોઈ માણસ સુરત ગામડે ન જાય, મંદી ગમે એવી આવી હોય એ ત્યાં ત્યાં પડ્યો રહેશે.
સુરત વાળા બીજા ભાગી જાય.
એટલે કોક-
નો ડાઉટ એ લોકોનું બધું સેટઅપ ને આ તે.
એમાં શું હોય કે મેઇન
જમીનના કે ને એ ગુણ કે ને એ પણ હોય હો આશાબેન. સુરતની જમીન જે છે ને એ હું શું કે પાણી કે ને જે કર્ણની ભૂમિ છે, એટલે એ પણ ફેર પડે.
હા, કર્ણ.
હોય શકે એટલે દાનવીર.
દાનવીર, હા, એમ.
પાછું કઈ બી તમે કઈ મંદિર બનતું હોય ને કઈ દાન ને હોય ને,
કરોડોમાં ભેગા થઈ જાય એમાં.
એમાં સુરતમાં દાનવીરો સૌથી વધારે નહીં,
હા.
આમ પણ જલસા કરે અને જલસા કરાવે.
બધા જેટલા બી જો બધા ત્યાં જ છે ને દાદા.
કરાવે, હા.
પૈસા વાળા પબ્લિક એટલી ને ત્યાં ગ્રુપ એનું બહુ.
આ વિડીયો ગિરીશભાઈ જોશે ને તો એટલા ખુશ થઈ જશે ને. આશાબેન, તમે જે બોલો એ પણ તમે.
ના ના, મેં એવું મોઢે જ ના કીધું કે એ તો ગિરીશભાઈ હોય ને, એટલે ક્યારેક આમ શું કહેવાય કે અમદાવાદ સુરત એવું કરવામાં થઈ જાય, પણ એ તો અમે કાલે જ વાત કરતા હતા.
કાલે અમે બી બેઠા એકચ્યુઅલી ડિસ્ટ્રીબ્યુટ કરતા હતા ને, મેં કીધું, યાર આ તો કેટલા ઉત્સાહી છે યાર, જો ખરેખર આને આ હોવું પણ જોઈએ. મેં કીધું, આડે આપણે લગન તમ- તમારા તરફથી પૂરેપૂરું ઉત્સાહ હતો, અમારા તરફથી.
આપણે રોડમાં એક્સિડન્ટ કર્યો.
My God, તમે તો એટલો રૂમ પેલો કર્યો, એકદમ ટાઈડી અપ સરસ કરજો. ચલો, આપણે જવાનો ટાઈમ થઈ ગયો છે હવે.
કેટલા વાગે?
નાઇન ઓ ક્લોક. નહીં દેખાય છે.
બાય.
ચલીએ, બાય.
બહુ મજા આવી.
અને Thank you, અમને બી બહુ મજા આવી.
તમે આવજો.
અમારે thank you કહેવાનું, હં, અમને મજા આવી.
ચલો, આવજો પાછા.
આ લોકોએ તો પ્રોપર એન્જોય કર્યું કે કાનના તારે બધો જ વોર્ડરોબ બતાવી દીધો ટોયઝ નો તે, હે ને રમાડ.
એ તો બધું અમારે કોઈ બી ચલો.
સારું, ચલો.
આવજો.
બાય. કઈ નહીં, સારું, ચલો.
ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ. મળ્યા પછી.
સ્વામિનારાયણ.
ચલો, જય સ્વામિનારાયણ.
લાઇટિંગ ની લાઇટો તો ગોઠવાઈ ગઈ છે કે દિવાળીના દીવાન બધું.
એટલે લાઇટિંગ કરશે, પણ જે લાઇટ ઓપનિંગ સેરેમની હોય ને એ ડાઉટફુલ છે, ખબર નહીં આ વર્ષે હોય કે.
હા. એટલે દિવાળી દિવસે નહીં કરે, ખબર ને? બે વખત કરતા, એક વીક પહેલા અને પછી દિવાળીનું.
હા. દસ દિવસ નવરાત્રી પછી કરતા.
જે ફાયર વર્ક ને અહીંયા રોડ પર જે ઓછામાં ઓછું કેટલું પબ્લિક ભેગું થયું છે રાજેશ, આ રોડ પર થતું હશે?
પચીસ હજાર, વીસ પચીસ હજાર.
કેમ કે આ આખો મિડલેન્ડનું મોટ બધાનું આવે ને અહીંયા. આ મેલ્ટન રોડ તો દિવાળીમાં ઝળહળતો હોય છે.